સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો મહેતાપુરા પાસે આવેલા બ્રહ્માણી નગર ખાતે હોળીનું પર્વ ધામધૂમથી ઉજવવામાં આવ્યું હતું. જોઈએ સમાચાર વિગતવાર. હિંમતનગર બ્રહ્માણીનગર ગ્રામજનો દ્વારા હોળીનું પર્વ ઉજવવામાં આવ્યું હતું. સમગ્ર દેશભરમાં આજે હોળીનું પર્વ ધામધૂમથી ઉજવાઈ રહ્યું છે, ત્યારે હિંમતનગરના મહેતાપુરા પાસે આવેલા બ્રહ્માણીનગરમાં દર સાલની જેમ વર્તમાન સાલે પણ પૂરજોશમાં હોળી નિમિત્તે તડામાર તૈયારીઓ કરવામાં આવી હતી, જેને લઈ આજે 8:15 વાગે હોળી પ્રગટાવવામાં આવી હતી. બ્રહ્માણીનગર નવરાત્રી ચોક ખાતે પરંપરા મુજબ હોળી પ્રગટાવવામાં આવી હતી. બ્રહ્માણીનગરના ગ્રામજનો દ્વારા હોળીને શાસ્ત્રોક્ત વિધિ મુજબ પ્રગટ્યા બાદ ધાની ખજૂર અને નારિયેલ તેમજ ઘી જેવી આહુતિ આપી દર્શન કર્યા હતા. નવપરિણીત યુગલના નાના બાળકો સહિત માતાઓ, બહેનો અને ભાઈઓ હોળીના ફરતે પ્રદક્ષિણા કરી ધન્યતા અનુભવી હતી. નવરાત્રી યુવક મંડળ તેમજ સમસ્ત બ્રહ્માણી નગરના ગ્રામજનો દ્વારા દર વર્ષે હોળીનું પર્વ ઉજવવામાં આવે છે, જેમાં નવરાત્રી યુવક મંડળનો મહત્વનો ફાળો રહેલો છે. વધુ વાત કરવામાં આવે તો આજ રોજ મહેતાપુરા પાસે આવેલા બ્રહ્માણી નગર ખાતે હોળીનું પર્વ ધામધૂમથી ઉજવવામાં આવ્યું હતું. બ્રહ્માણી નગર નવરાત્રી ચોક ખાતે પરંપરા મુજબ હોળી પ્રગટાવવામાં આવી હતી. બ્રહ્માણી નગરના ગ્રામજનો દ્વારા હોળીને શાસ્ત્રોક્ત વિધિ મુજબ પ્રગટાવ્યા બાદ ધાની ખજૂર અને નારિયેલ ઘી જેવી આહુતિ આપી લોકોએ દર્શન કર્યા હતા. નવપરિણીત યુગલના નાના બાળકો સહિત માતાઓ, બહેનો અને ભાઈઓ હોળીના ફરતે પ્રદક્ષિણા કરી ધન્યતા અનુભવી હતી. નવરાત્રી યુવક મંડળ તેમજ સમસ્ત બ્રહ્માણી નગરના ગ્રામજનો દ્વારા દર વર્ષે હોળીનું પર્વ ધામધૂમથી ઉજવવામાં આવે છે, જેમાં નવરાત્રી યુવક મંડળનો મહત્વનો ફાળો રહેલો છે. Raj Kamalsinh Parmar, AB news, Sabarkantha.